હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો વીડિયો કંઈક ખાસ છે, તો પૂરેપૂરો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો વીડિયો આપણે અહીંયા સ્ટાર્ટ કરશું.
હેલો ગાઈસ, આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલી અડદની દાળને પાંચથી છ કલાક માટે પલાળી લીધી હતી, તો એકદમ પલળી ગઈ છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી લઈશું અને આપણે તેને સ્મૂધ એવી પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ બનાવતી વખતે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરવાનું છે અને એકદમ સ્મૂધ એવી પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે તેને એક જ ડાયરેક્શનમાં પાંચથી છ મિનિટ માટે ફેટી લેવાનું છે. તો એક જ ડાયરેક્શનમાં આપણે તેને ચલાવતા રહીશું. ત્યારબાદ જીરું, થોડું આદું એડ કરવાનું છે, તેને પણ આપણે મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી આપણે થોડું તેલ મૂકશું. આપણે જે બેટર તૈયાર કર્યું હતું તે એકદમ બની ગયું છે. આપણે તેને પાણીમાં ટેસ્ટ કરીએ તો એકદમ તરે એટલે આપણે બેટર તૈયાર થઈ જાય. આપણે રાઉન્ડ શેપમાં આપણે તેને તેલમાં મૂકશું. તો બધા જ વડાને આપણે તેલમાં મૂકીએ. આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. હવે તેને ફ્રાય કરી લઈએ. વડાને આપણે બ્રાઉન કલર નથી થવા દેવાનો, થોડા થોડા જ આપણે ફ્રાય કરવાના છે. તો ફ્રાય થઈ ગયા છે. હવે એક પ્લેટમાં કાઢી લઈએ. તેવી જ રીતે આપણે બીજાને પણ એવી જ રીતે ફ્રાય કરવાના છે. તો આપણા બધા જ વડા ફ્રાય થઈ ગયા છે. ત્યારબાદ એક વાસણ લઈ આપણે તેમાં બેથી ત્રણ કપ જેટલું પાણી એડ કરશું. તેમાં એક ચમચી જેટલું મીઠું, થોડી હિંગ, ત્યારબાદ થોડી હળદર એડ કરશું. બધાને સરખી રીતે મિક્સ કરી લઈશું અને આપણે જે વડા તૈયાર કરેલા હતા તે તેમાં એડ કરી દઈશું. તેની ઉપર વજન રાખી આપણે થોડી વાર તેને પલળવા દેવાનું છે. હવે અહીંયા મેં દહીં લીધું છે, તો દહીંને આપણે થોડું ગ્રાઇન્ડ કરી લઈએ. તો આપણું દહીં તૈયાર છે.
હવે મિક્સર જારમાં લીલી ચટણી બનાવવા માટે લીલા મરચાં, કોથમીર, ફુદીનો, મર મીઠું, ધાણા જીરું, લીંબુનો રસ. હવે આપણે લીલી ચટણી તૈયાર કરી લઈએ. તો લીલી ચટણી તૈયાર છે. ત્યારબાદ ખાટી મીઠી એવી આંબલીની ચટણી બનાવશું. તો આંબલીને મેં અહીંયા થોડી વાર માટે પલાળી લીધી હતી. તેમાં મીઠું, ધાણા જીરું, લાલ મરચું બધાને આપણે મિક્સ કરી લઈએ. તો આપણે આંબલીની ચટણી પણ તૈયાર છે. વડા પણ આપણા એકદમ પલળી ગયા છે. આપણે એકદમ હળવા હાથે તેને તેમાંથી થોડું થોડું પાણી કાઢવાનું છે. એકદમ હળવા હાથે થોડું થોડું પાણી કાઢી લઈશું. ત્યારબાદ વડા ઉપર આપણે જે દહીં તૈયાર કર્યું હતું તે એડ કરશું. ત્યારબાદ લીલી ચટણી અને હવે થોડી આંબલીની ચટણી, થોડું લાલ મરચું. તો આપણા એકદમ ખાટા મીઠા અને સ્પાઇસી એવા દહીં વડા બનીને તૈયાર છે. તમે આ રેસીપી એકવારથી જરૂર ટ્રાય કરજો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી આપણી રેસીપી તૈયાર છે. તો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને રેસીપી ગમે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.